એક તરફ રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી છે, બીજી તરફ તેમની જગ્યાએ હિંમત પટેલનું નામ ગૂંજતું હતું, ત્યારે હવે અમદાવાદ પૂર્વ બેઠક પર નવા ઉમેદવારને લઈને કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે હિંમતસિંહે આડકતરો લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. લોકસભા ચૂંટણી લડવા માટે હિંમતસિંહે આડકતરો ઇનકાર કર્યો છે. પક્ષ જેમને ટિકિટ આપશે તેમના માટે કામ કરીશું, આ વાત હિંમતસિંહે જણાવી છે. પક્ષે અત્યારે મને ખૂબ મોટી જવાબદારી સોંપી છે, આ વાત પણ તેમણે કહી અને પક્ષ જેને પસંદ કરશે તેમને સંપૂર્ણપણે સાથ સહકાર આપશે.
લોકસભાનું ઇલેક્શન પક્ષ જ લડતું હોય છે, પાર્ટી જ લડતી હોય છે. લોકસભાની અંદર 7 વિધાનસભા આવતી હોય, 17થી 18 લાખથી 20 લાખ સુધી મતદારો આવતા હોય, તો ઉમેદવાર માત્ર નિમિત્ત હોય છે. દરેક વોર્ડ વાઇઝ, વિધાનસભા વાઇઝ જે કોંગ્રેસનું સંગઠન હોય એ સંગઠન જે છે એ પાર્ટીનું સંગઠન છે, એ સંગઠન જ ઇલેક્શન લડતું હોય છે અને એ સંગઠન નું જે માળખું છે એ અમે સંપૂર્ણ કરેલું છે. ઉમેદવાર કેન્ડિડેટ કોઈ પણ આવે, ઉમેદવારો બદલાય. અનેક વખત એવી પણ ઘટનાઓ ઘટી છે કે નોમિનેશન ભર્યા પછી, મેન્ડેટ આપ્યા પછી પણ બીજા <clears throat> ઉમેદવારની પસંદગી ઉતરી હોય અને બીજું પણ મેન્ડેટ આપ્યું હોય. આમાં અત્યારે હાલ રોહન ગુપ્તા કોંગ્રેસ પાર્ટીના એક સ્પોકમેન તરીકે છેલ્લા 12-15 વર્ષથી કામ કરી રહ્યા છે અને ખૂબ નિષ્ઠા અને કર્મઠતાથી જુદા જુદા રાજ્યોમાં એમને જવાબદારી પણ નિભાવી છે અને 2019ના લોકસભાના ઇલેક્શનની અંદર પણ એ ઉમેદવાર હતા અને આ વખતે પાર્ટીએ એમના ઉપર પસંદગી ઉતારી હતી. સૌથી પહેલાં તો હું માનું છું કે કોંગ્રેસના ઇતિહાસમાં જે કોંગ્રેસની કાર્ય પદ્ધતિ છે એ કોંગ્રેસ, આપ જાણો છો કે કોંગ્રેસ હર હંમેશા ઇલેક્શનના નોમિનેશનના છેલ્લા 1-2 દિવસ બાકી હોય ત્યારે જ કોંગ્રેસ કેન્ડિડેટ ડિક્લેર કરતી હોય છે. પણ આ વખતે કોંગ્રેસે વહેલા કેન્ડિડેટ ડિક્લેર કરી દીધા. ચૂંટણી પંચે તારીખો જાહેર કરે એ પહેલાં પણ કોંગ્રેસ પાર્ટીએ ડિક્લેર કર્યા. ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ રહી છે, કોંગ્રેસની પદ્ધતિ આ નથી રહી. હવે આ પરિસ્થિતિની અંદર હાલ જે એમના કૌટુંબિક અને એમના પિતાશ્રીની નાદુરસ્ત તબિયત બગડવાના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે એમણે ટ્વીટ કરીને આ માહિતી આપી છે કે મારા પિતાશ્રીની તબિયત સારી નથી, ઝાયડસ હોસ્પિટલમાં એમના આઈસીયુ યુનિટમાં ખસેડ્યા છે અને અત્યારે આવી પરિસ્થિતિની અંદર હાલ હું ઇલેક્શન નહીં લડી શકું. તો એ કોંગ્રેસના એક વરિષ્ઠ આગેવાન છે, મીડિયા IT સેલના એક્સપર્ટ છે, એજ્યુકેટેડ છે, ખૂબ સારી રીતે શિક્ષિત છે, ભણેલા છે. એટલે પાર્ટીની અંદર એમને આજે જે આ નિર્ણય કર્યો છે, એમના પિતાશ્રીની તબિયત બગડવાના કારણે નિર્ણય કર્યો છે. પાર્ટી જ્યારે પણ કોંગ્રેસના અંદર કોઈ પણ ઇલેક્શન હોતા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, મહાનગરપાલિકા કોર્પોરેશનના ઇલેક્શન હોય કે વિધાનસભા હોય, તમામની પેનલો બનતી હોય છે અને પેનલની અંદર ડિસ્કશન થાય પછી એના ઉપરથી નિષ્કર્ષ અમારી જે પ્રદેશ ઇલેક્શન કમિટી છે, સેન્ટ્રલ ઇલેક્શન કમિટી છે, સ્ક્રીનિંગ કમિટી છે, ત્યાં પછી નામો ફાઇનલ થતા હોય છે. ત્યારે સ્વાભાવિક રીતે આજે રોહન ગુપ્તાજીએ વાત કરી છે તો પાર્ટીની અંદર બીજા પણ અનેક ઉમેદવારો છે અને અનેક ઉમેદવારોએ દાવો કર્યો છે અને એ અત્યારે હાલ 24 કલાક સુધી આપણે એમના પિતાશ્રીની તબિયત પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એમને જે ટ્વીટ કર્યું છે એની રાહ પણ જોવી પડે અને શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પણ પાર્ટી પાસે પેનલ છે, પાર્ટી પાસે ઉમેદવારો પણ છે અને ઉમેદવારો ઘણા ઈચ્છુક પણ છે અને ઘણા ઉમેદવારો લડવા તૈયાર પણ છે.
હિંમતસિંહભાઈ, આપની વ્યક્તિગત ઈચ્છા કયા પ્રકારની? કારણ કે આપ વિધાનસભા પણ લડી ચૂક્યા છો, અમદાવાદ શહેરની જે ગતિવિધિઓ છે, ખાસ તો પૂર્વ વિસ્તાર છે, તેના આખા ભૌગોલિક વિસ્તારથી તમે પણ વાકેફ છો, તમારી વ્યક્તિગત ઈચ્છાની કયા પ્રકારની?
હું અત્યારે અમદાવાદ શહેર કોંગ્રેસનો અધ્યક્ષ છું. મારે અમદાવાદ શહેરમાં 4 લોકસભા આવે છે. અમદાવાદ પૂર્વ આવે છે, ખેડા લોકસભા પણ અમદાવાદ સાથે જોડાય છે, અમદાવાદ પશ્ચિમ આવે છે અને ગાંધીનગર આવે છે. જ્યારે પાર્ટીએ પક્ષે મારા ઉપર આટલી મોટી જવાબદારી નાખી હોય કે 4 લોકસભાનું આખું સંગઠનનું માળખું, એ ચારે ચાર લોકસભા ઇલેક્શનની તમામ પ્રક્રિયા જે હોય, પ્રચાર પ્રસાર અને તમામ જે માધ્યમ હોય એ કોંગ્રેસના સંગઠનના મારી જે જવાબદારી છે, વિશેષ એ છે કે 4 જે ઉમેદવાર લોકસભાના આવવાના એ સારી રીતે લડી શકે, સારું પરિણામ લાવી શકે એ દિશામાં મારે કામ કરવાનું છે અને પાર્ટીએ મારી જવાબદારી નક્કી કરી છે. અને પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી. પાર્ટીને જ્યાં જેની જરૂર લાગે છે પાર્ટી આદેશ કરે છે. 2014માં હું ઉમેદવાર નહોતો, પણ પાર્ટીએ જ્યારે પરેશ રાવલ અહીંયા લડવા આવ્યા અમદાવાદની પૂર્વ સીટ ઉપર, ત્યારે પાર્ટીએ મને આદેશ આપ્યો કે તમારે ઇલેક્શન લડવાનું છે, તો હું ખૂબ શાંતથી ઇલેક્શન લડ્યો અને જોવા જેવું ઇલેક્શન લડ્યો. એટલે એમાં કોઈ જાહેર જીવનમાં પડ્યા છીએ, રાજકારણમાં પડ્યા છીએ, આટલા વર્ષોનું જાહેર જીવન થઈ ગયું છે. અમદાવાદ શહેરમાં મેયરથી લઈને ધારાસભ્યથી લઈને વિપક્ષના નેતાથી લઈને પ્રદેશમાં યુવા કોંગ્રેસના પ્રમુખથી લઈને કાર્યકર સંગઠનમાં જ આખું જીવન આપ્યું છે. અમે આજે પણ જાહેર જીવનમાં લોકોની વચ્ચે રહીને કામ કરીએ છીએ. ચૂંટાયેલા હોઈએ કે ના હોઈએ એ ગૌણ વસ્તુ છે, પણ લોકોની વચ્ચે રહીએ છીએ, કામ કરીએ છીએ, કાર્ય અમારું ચાલુ છે, એટલે એ કોઈ મોટી વાત નથી. પણ કોંગ્રેસમાં અનેક ઈચ્છુક એવા ઉમેદવારો છે કે જે ઈચ્છા ધરાવનાર છે, તો એમને મારી હિસાબે તક મળવી જોઈએ કે જે વર્ષોથી ઈચ્છા ધરાવતા હોય. રોહનભાઈ પણ વર્ષોથી ઈચ્છા ધરાવતા હતા. 2019ની અંદર પણ લોકસભાની અંદર એ ઉમેદવાર હતા, પણ રાજકારણની અંદર ઉમેદવાર હોય પણ ટિકિટ મળવી ના મળવી એ સંજોગોને પરિસ્થિતિને ધ્યાનમાં હોય છે. અને આ વખતે એમને ટિકિટ આપવામાં આવી જ્યારે એમના પિતાશ્રીની તબિયત બગડતા અત્યારે હાલ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પાર્ટી ગંભીરતાથી વિચારશે અને અત્યારે જે અમારી પાસે બીજા જે ઉમેદવારો છે, જે બીજા ઉમેદવારોની યાદી છે, એમાંથી કોની પસંદગી કરવી, શું નિર્ણય કરવો. રોહન ગુપ્તાનો પણ છેલ્લો અભિપ્રાય છે એ લેવાશે કે ભાઈ તમારી અત્યારે પિતાશ્રીની તબિયત, સ્વાસ્થ્ય કેવું છે, સારું છે, તમે કઈ પરિસ્થિતિની અંદર છો, કાલે આઈસીયુમાં એડમિટ થયા અને ક્રિટિકલ પોઝિશનમાં ગયા ત્યારે આવી પરિસ્થિતિની અંદર એમની સાથે કોઈ પણ રાજકીય ચર્ચા કરીએ તો હું કહું છું કે માનવતાના અભિગમ રીતે પણ એ બરાબર ના ગણાય. એટલે એમને પણ 24 કલાકનો સમય મળી રહેશે અને પાર્ટી પાસે અનેક ઉમેદવાર ઉપલબ્ધ છે.
હિંમતસિંહભાઈ, એક અંતિમ સવાલ, આડકતરો ઇનકાર કરી શકાય, ગણી શકાય ખરો તમારા તરફથી? કારણ કે અન્ય બેઠકો પણ હજી જાહેર થવાની બાકી છે અને તેની વચ્ચે આપ જે રીતના કહી રહ્યા છો કે અન્ય કાર્યકર્તાઓ છે, અન્ય જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેમને તક આપવી જોઈએ, તમારી વ્યક્તિગત ઈચ્છા આના પરથી કહી શકાય ખરી કે આડકતરો ઇનકાર?
નહીં, મારું આમાં કંઈ ચાલવાનું જ નથી. મેં તમને પહેલાં કીધું પક્ષ મહાન છે, પાર્ટી મને પણ આદેશ આપશે, મને આદેશ પાર્ટી આપશે તો હું પહેલાંય લડ્યો છું. મને પણ, હું આજે શહેર કોંગ્રેસનો અધ્યક્ષ છું, 4 લોકસભાની મારી જવાબદારી છે, ત્યારે હું એક જગ્યા ઉપર મારું ધ્યાન કેન્દ્રિત કરું અને 3 લોકસભા સીટ ઉપરની જવાબદારી કોણ નિભાવશે? એટલે 3 લોકસભાની સીટ ઉપર એ મોટી જવાબદારીઓ છે અને ત્રણે ત્રણ આ બાજુ ગાંધીનગરની લોકસભાની સીટ છે, ત્યાં આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે, એ પણ એક મોટો પડકાર છે. શહેરની પશ્ચિમની સીટ છે અમારી, ખીડાવાળી સીટ છે. એટલે આ તમામ અમદાવાદ શહેરનું જે વ્યાપ વધ્યો છે, આજે 1 કરોડથી વધારે વસ્તી ધરાવનારું અમદાવાદ શહેર છે. ગુજરાતની 10% વસ્તી જ્યારે શહેરમાં વસતી હોય ત્યારે મારી મોટી જવાબદારી છે. અને જ્યારે અનેક ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હોય અને એ ઉમેદવારો જ્યારે ઈચ્છુક હોય તો સ્વાભાવિક રીતે પાર્ટી પહેલાં એમની પસંદગી કરે અને એ મોવડી મંડળ મારી સાથે ચર્ચા વિચારણા કરશે અને પાર્ટીનો જે આદેશ હશે શિરોમાન્ય છે.